ગીરસોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ ગામમાં સોમનાથ મંદિર કોરિડોર પ્રોજેક્ટના વિરોધમાં સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ ત્રણસો ચોર્યાસી અસરગ્રસ્તોની મિલકતોનું સંપાદન કરવાની તંત્રની કવાયત સામે વિરોધ ઉઠ્યો છે. ત્યારે સોમનાથ મહાદેવ કોરિડોર પ્રોજેક્ટને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે પૂર્વ સાંસદ દીનુ સોલંકીએ આકરા શબ્દોમાં વિરોધીઓને લપેટમાં લીધા છે. તેમણે આક્ષેપ કર્યો છે કે કોરિડોરનો વિરોધ કરનારા લોકો પોતાના અંગત સ્વાર્થોને કારણે આ પ્રોજેક્ટને રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે. દીનુ સોલંકીએ જણાવ્યું કે જે લોકો સોમનાથ મંદિર કોરિડોરનો વિરોધ કરી રહ્યા છે તેઓએ અમારો પણ સામનો કરવો પડશે. આ પ્રોજેક્ટ સોમનાથ મંદિરના વિકાસ અને શ્રદ્ધાળુઓની સુવિધા માટે મહત્વપૂર્ણ છે, પરંતુ કેટલાક લોકો પોતાના ફાયદા ખાતર તેનો વિરોધ કરી રહ્યા છે. કોરિડોરના સમર્થનમાં પોતાનું વલણ સ્પષ્ટ કરતા દીનુ સોલંકીએ જાહેરાત કરી કે આગામી સમયમાં કોડીનારથી પાંચ હજાર યુવાઓની એક વિશાળ પદયાત્રા યોજવામાં આવશે, જે સોમનાથ મંદિર કોરિડોરના નિર્માણને સમર્થન આપશે. આ પદયાત્રા દ્વારા તેઓ સ્થાનિક લોકોમાં જાગૃતિ લાવવા અને પ્રોજેક્ટના મહત્વને રજૂ કરવા માંગે છે. આ નિવેદનથી સોમનાથ કોરિડોર મુદ્દે રાજકીય અને સામાજિક ચર્ચાઓ વધુ તીવ્ર બનવાની સંભાવના છે. સોમનાથ મંદિરના વિકાસ માટે આ પ્રોજેક્ટને લઈને સ્થાનિકોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં આ મુદ્દે વધુ ઘટનાક્રમ સામે આવે તેવી શક્યતા છે.
હા, એ હીરો શાંતિ રાખ.
આ કોરિડોર પ્રોજેક્ટના કાર્યક્રમ અંતર્ગત
કેમ તું સમજતો નથી? કેમ માથે નાખે છે? બૂમ તો દેખાવા જોઈએ ને, બૂમ આમ દેખાવ બધા.
લાઈનમાં રાખ.
ચાલો, રેડી.
આ સોમનાથ મહાદેવના કોરિડોર પ્રોજેક્ટના સારા કામના ભાગરૂપે વેરાવળ નગરપાલિકાએ અહીંયા સત્યાવીસ કરોડ રૂપિયાને ખર્ચે વિસ્થાપિત કરવા માટે દુકાનો બનાવડાવી છે.
હાલો.
મારે આપ બધાને પૂછવું છે, આ તપાસનો વિષય છે, મારે આપને કેવું છે કે હેમલ હેમલભાઈની કેટલી દુકાન અહીંયા પડી ગઈ હતી? કોઈ પડી હતી તો એને બે દુકાન કેમ ફાળવવામાં આવી? આ પણ તપાસનો વિષય છે. જયદેવભાઈ સોમનાથ મહાદેવની પૂજાઓ કરે છે, એમનું યોગ્ય મહેનતાણું પણ મેળવે છે. હે બાલાભાઈ સામરા એ તો કર્મચારી હતા, એને તો ખૂબ સોમનાથ મહાદેવનું ખાધું પીધું, દાદાની સેવામાં રહ્યો. એવી એક હોટલની હજી બીજી પાંચ તમારી હોટલ બની જાય. એક હોટલ બનાવવા માટે ને એક હોટલને બચાવવા માટે તમે આ સોમનાથની વચ્ચે રોડા ના પાડો. આ બધા જ આપ સનાતની આગેવાનો છો. આપ તો વિચારો કે આપ સનાતની ધર્મના મુખ્ય રખેવાળો છો. તમને હજુ એમ હશે કે આ વહીવટી તંત્ર નિષ્ફળ જશે, તમને બધાને એમ હશે અહીંયા બેસેલો આપણો આરઈસી રાજેશ હાલ આ બધું અંદરથી થોડું થોડું બધું ચલાવી રહ્યા છે કે હાલનું વહીવટી તંત્ર આ કોરિડોર પ્રોજેક્ટમાં પાછું પડે અને એને હજી સપના આવે છે ઓલા દિગ્વિજય જાડેજાના. સમજાય મારી વાત તમે? આ બધા વસ્તુઓથી દૂર રહીને સોમનાથના કોરિડોરમાં સહકાર આપો એવી આ બધા આગેવાનોને મારી ફરીથી નમ્ર વિનંતી છે.
Bureau report, Khabar Gujarat live.